आप देख रहे हैं ct 24 news channel.
Vadodara શહેરમાં ગેસ ટેન્કરની આડમાં દારૂનો વેપલો. વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચનાના આધારે આગામી 31 ડિસેમ્બરને લઈને બુટલેગરો દ્વારા મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી કરી શકે છે, જેને લઈને ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર જથ્થો સંગ્રહ કરે તેવી શક્યતાઓ હોવાથી તેઓની પ્રવૃત્તિઓ ઉપર સતત પોલીસની એજન્સીઓ નજર રાખી રહી છે. ત્યારે વડોદરા શહેરના પીસીબી સ્ટાફે બાતમી હકીકત મળી હતી, જે પ્રમાણે વડોદરા શહેરના દુમાડ ચોકડી પાસેથી એક એલપીજી ગેસ સિલિન્ડરની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને રાજસ્થાનથી સુરેન્દ્રનગર તરફ જઈ રહેલ છે, જેના આધારે દુમાડ ચોકડી પાસે વોચ ગોઠવી હતી. ત્યારે ફિલ્મી ઢબે લઈ જવાતો જથ્થો આ કાર્યવાહીમાં એલપીજી ગેસ ટેન્કરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ તમામ મુદ્દામાલ જપ્ત કરીને એક ઇસમની ધરપકડ કરી છે.
आप देख रहे हैं ct 24 news channel.